જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો સત્તર સાત બે હજાર પચીસ ના નજર કરીએ તો સપાટી પાંચસો ને તેસઠ પોઈન્ટ એસી ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયણક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ અઢાર ટકા ઉપર ભરાઈ ગયો છે મિત્રો ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણીની આવકમાં હાલમાં સરેરાશ તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી